Chhotaudepur પ્રાંત કચેરી ખાતે પાલિકાની ચૂંટણીમાં આજે 142 ઉમેદવારી પત્રો ભરાયા. Chhotaudepur નગરપાલિકાની ચૂંટણીને લઈ આજે સવારથી ઉમેદવારોનો ફોર્મ ભરવા માટે રાફડો ફાટ્યો હતો. બસપા, આપ, Congress અને ગુજરાત સર્વ સમાજ પાર્ટી, સમાજવાદી પાર્ટી અને અપક્ષ મળી કુલ 142 ઉમેદવારી ફોર્મ ભરાયા છે. Chhotaudepur સેવા સદન ખાતે આજરોજ સવારથી જ અલગ અલગ રાજકીય પાર્ટીઓ અને અપક્ષો દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવા માટે પોતાના સમર્થકો સાથે ઢોલ તાસા લઈ પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા અને પોતપોતાના ઉમેદવારી પત્રો ભર્યા હતા. 16 ફેબ્રુઆરીએ યોજાનાર Chhotaudepur નગરપાલિકાની 7 વોર્ડની 28 બેઠકો માટે આજે 142 ઉમેદવારી પત્રો ભરાયા હતા. આજે ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખે સવારથી જ ઉમેદવારી ફોર્મ ભરવાની કતારો પ્રાંત કચેરી ખાતે લાગી હતી. કુલ 7 વોર્ડની 28 બેઠકો માટે કુલ 142 ઉમેદવારી પત્રો ભરાયા છે. સોમવારે ઉમેદવારી પત્રો ચકાસવાની તારીખ છે અને મંગળવારે ઉમેદવારી પત્રો પરત લેવાની તારીખ છે. ત્યારબાદ Chhotaudepur નગરપાલિકાની ચૂંટણીના ઉમેદવારનું ચિત્ર સ્પષ્ટ થશે. દરેક ઉમેદવારો પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ આખરી નિર્ણય તો મતદાતાઓના હાથમાં છે, તે એક સત્ય હકીકત છે. શેખ મુજફ્ફર, એક નજર, Chhotaudepur, રમેશ સત્યની સાથે.
આજ રોજ Chhotaudepur નગરપાલિકાની સામાન્ય ચૂંટણી થઈ રહી છે. એની અંદર પ્રથમ વખત સમાજવાદી પાર્ટીની એન્ટ્રી થઈ છે. સમાજવાદી પક્ષ તરફથી આજે અમે વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 6ની અંદર એમ મળીને કુલ 6 ઉમેદવાર ઉમેદવારી કરી રહ્યા છે. અગાઉ Chhotaudepur નગરની અંદર જે અમે વિકાસ કરેલું છે, પ્રજાએ અમારું કામ જોયું છે, એના આધારે અમે પ્રજા વચ્ચે વોટ માંગવા જઈશું. અમારા કામના આધારે પ્રજા અમને વોટ આપશે એવી આશા છે અને જંગી બહુમતીથી જીતીશું. હું વોર્ડ નંબર 5માંથી પરવેજ મકરાણી લડી રહ્યો છું. મારી જોડે મુફીજભાઈ અને પારુલબેન બે ઇલેક્શન લડી રહ્યા છે. અમને આશા છે અમે જંગી બહુમતીથી જીતીશું.
ને 6.
વોર્ડ નંબર 6ની અંદર પણ 3 સીટ લડી રહ્યા છે અમે, એ પણ 100% વિન થઈશું.
પછી શું, એટલે 6 જ બેઠક લડો છો, 28 બેઠક છે, બોર્ડમાં કેવી રીતે તમે?
બોર્ડની અંદર અમારી આ બેઠકો નિર્ણાયક સાબિત થશે એ આવનારો સમય બતાવશે.